મિત્રો, એક રબારીની દીકરી મુસલમાનના મૃત્યુ પામેલા દીકરાના શવને પોતાના ખોળામાં લઈ અને ચિતા ઉપર બેસી જાય છે અને પોતે આ મુસલમાનના દીકરા સાથે તે સતી થઈ જાય છે. તો મિત્રો, રબારીની દીકરી આ મુસલમાનના દીકરા સાથે કેમ શહીદ થઈ હશે? તો મિત્રો, જૂનાગઢના કેશોદ ગામની પાસે આવેલા રાણીપરા ડુંગરની પુરાવા સાથેની આ સત્ય ઘટના છે. તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. નમસ્કાર મિત્રો, હું છું કેબી સિદ્ધપુરથી અને તમે જોઈ રહ્યા છો KB Siddhpur યુટ્યુબ ચેનલને. અને મિત્રો, અમારા વિડીયો જો તમને સારા લાગતા હોય તો આવા વિડીયો રોજે રોજ જોવા માટે આપણી ચેનલ કેબી સિદ્ધપુરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, કેશોદ ગામની બાજુમાં રાણીપરાનો ડુંગર છે અને ત્યાં એક મુસલમાનનો નાનકડો દીકરો છે અને નાનપણથી તે પોતાના માલઢોરને ત્યાં ચારે છે અને એનું નામ છે ત્રાંગડશા. અને આ ત્રાંગડશા નાનપણથી આ ડુંગર ઉપર તે માલઢોરને ચારી રહ્યો છે અને એ જ ગામની નાનકડી રબારીની દીકરી છે અને એ પણ નાનપણથી તે આ ડુંગર ઉપર પોતાના માલઢોર ચારવા માટે આવે છે. તેથી આ મુસલમાનનો દીકરો ત્રાંગડશા અને આ રબારીની દીકરી બંને નાનપણથી સાથે રહી અને મોટા થયા છે. અને આ મુસલમાનનો દીકરો ત્રાંગડશા કે જે ખુદાની બંદગી સિવાય બીજી એને કાંઈ ખબર પડતી નથી, તે બસ આખો દિવસ તેના ખુદાના ધ્યાનમાં અને આખો દિવસ ભક્તિભાવમાં રહે છે અને પોતાની ગાયો ભેંસો તો આ દીકરી ચરાવે છે. ત્યારે આ ત્રાંગડશા આ રબારીની દીકરીને કહે છે કે બહેન, તું મારા માલઢોર ચારજે હો, કારણ કે તું અહીંયા આવે છે તો એનું ધ્યાન રાખજે. અને આમ રોજ ત્રાંગડસાના માલઢોર આ રબારીની દીકરી એના માલઢોર ભેગા જ ચારે છે. અને આમ કરતાં કરતાં હવે આ ત્રાંગડસા અને આ દીકરી બંને જુવાન થાય છે અને ત્રાંગડસાની ઉંમર અઢાર વીસ વર્ષની થઈ છે. અને આ રબારીની દીકરીએ આ મુસલમાનના દીકરાને ધર્મનો ભાઈ માન્યો છે અને આ ભાઈ બહેન રોજ આ ડુંગર ઉપર માલઢોરને ચારે છે. પરંતુ એક દિવસની વાત છે અને ઘટના એવી બને છે કે માલઢોર ચરી રહ્યા છે અને આ ત્રાંગડસા કહે છે કે બહેન, મારા માલઢોર તું સંભાળજે, હું નમાજ પઢી લઉં છું. આમ કહી અને તે ચાદર પાથરી અને હવે નમાજ પઢવાની તૈયારીઓ કરી રહ્યો છે. ત્યારે દૂરથી સામે આ રબારીની દીકરી આ ઘટનાને જોઈ રહી છે અને લાકડીના ટેકે તે ઊભી છે. અને આ દીકરી કે જે રૂપ રૂપનો અંબાર છે અને સ્વર્ગની અપ્સરા જ્યારે ધરતી ઉપર આવીને આ દીકરીની બાજુમાં ઊભી રહે ને તો એ સ્વર્ગની અપ્સરા પણ ઝાંખી પડી જાય ને એવી આ રબારીની રૂપવાન દીકરી છે. અને તે લાકડીનો ટેકો દઈ અને સામે તેના ભાઈને જોઈ રહી છે ને એવા સમયે આ દીકરીના કાને ઘોડાના ડાબલાનો અવાજ સંભળાય છે અને તેથી તે આંખોના નેજવા કરી અને પાછળ જુએ છે તો આઠ એક નરાધમો ઘોડે સવાર થઈ અને તાબડતોડ આ દીકરીની પાસે આવે છે અને આવી અને ચારેય બાજુથી દીકરીને ઘેરી લે છે.
ત્યારે દીકરી કહે છે કે કોણ છો તમે અને આમ વગડે મને કેમ હેરાન કરો છો? ત્યારે એક નરાધમ એટલું કહે છે કે તારા રૂપને જોઈને મોહી ગયા છીએ, આજે તો તને અમારાથી કોઈ બચાવી નહીં શકે. આમ કહીને આઠે આઠ નરાધમો નીચે ઉતર્યાને દીકરીને ચારે બાજુથી ઘેરી લીધી. પણ આ બાજુ રબારીની દીકરી કહે છે કે હું એક Rabari માલધારીની દીકરી છું અને તમારામાં હિંમત હોય ને તો મારો સામનો કરો. આમ કહીને હાથમાં રહેલી લાકડી બંને હાથેથી ભમાવાનું શરૂ કર્યું અને પછી તો જે નરાધમ દીકરીને પકડવા આવે એના હાથ ઉપર લાકડી વાગતા જ બાજુમાં ખસી જાય છે. બીજો આવે છે તો બીજાને લાકડી વાગે છે, બીજો સાઈડમાં ખસી જાય છે. અને આમ આ આઠ નવ જણાની સામું આ દીકરી લાકડી ભમાવી રહી છે અને આ આઠ નવ જણને આ દીકરી એકલી કેવી રીતે પહોંચી શકે અને કેટલો સમય સુધી ટકી શકે? અને આખરે દીકરી થાકી જાય છે અને થાકી ગયા પછી તે ત્રાસી નજર કરીને જુએ છે તો તેનો ભાઈ નમાજ પઢી રહ્યો છે. તેથી તેણે જોરથી પોકાર કર્યો કે હે મારા ધર્મના માનેલા મારા વીર, એ મારા ભાઈ ત્રાંગડશાહ, મારી ઇજ્જત બચાવી લે મારા વીરા, અને તું મારો ધર્મનો માનેલો ભાઈ છે અને આજે તારી બહેનની ઇજ્જતનો સવાલ છે. અને જ્યારે બહેને આટલો પોકાર કર્યો ને ત્યારે આ અવાજ મુસલમાનના દીકરાના કાને પડ્યો અને નમાજ પઢવા બેઠેલો હતો અને ત્રાસી નજર કરીને જુએ છે તો એક બાજુ નમાજ પઢી રહ્યો છે, ખુદાની બંદગી કરી રહ્યો છે, તો બીજી બાજુ તેની નજરની સામે તેની બહેનની આબરૂનો સવાલ છે. અને જો આ નમાજ પઢતા પઢતા જો હું ઊભો થઈ જાઉં ને તો મને જન્નતમાં પનાહ નહીં મળે અને નમાજ અધૂરી મુકાય એમ છે નહીં. તો બીજી બાજુ બહેન રાડ પાડી રહી છે અને આ ધર્મની માનેલી બહેનની ઇજ્જતની રક્ષા કરવી એ પણ મારો પહેલો ધર્મ છે. અને આમ આટલો વિચાર કરી અને તે મનમાં કહે છે કે મારી બહેનની ઇજ્જત પહેલા. આમ કહીને નમાજ પઢતા પઢતા તે ઊભો થઈ ગયો અને આ મુસલમાનનો દીકરો તેના બે ધર્મને નિભાવી લે છે, પરંતુ કેવી રીતે? તો મિત્રો ધ્યાનથી સાંભળજો. નમાજ પઢતા પઢતા ત્રાંગડશાહ ઊભો થઈ અને બહેનની સામું ગળગળતી દોટ મૂકે છે અને એક નરાધમ તેને સામે દોડતો આવે છે. ત્યારે આ મુસલમાનનો દીકરો કે જેના હાથમાં લાકડી હતી એ લાકડી ભમાવીને બે હાથેથી સામે આવી રહેલા નરાધમના માથા ઉપર ઘા કર્યો અને ઘા કરતાની સાથે એના માથા ઉપરથી લોહીના ફુવારા છૂટ્યા. અને હંમેશા ખરાબ કામ કરનારને વધારે જીગર ના હોય. અને જ્યારે પોતાના સાથીનું આમ માથું ફૂટ્યું ને અને આ મુસલમાનના આવા ભરાવદાર ચહેરાવાળા આ ભાઈને જોયો ને ત્યાં તો સામે ઊભેલા બધા જ નરાધમો ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ભાગી જાય છે. અને આમ આ બહેનની ઇજ્જત તો બચાવી લીધી અને પછી તો બહેન દોડતી આવે છે અને આવી અને કહેવા લાગી કે ઘણી ખમ્મા મારા વીરા, ટાણે આવ્યો ખરો અને તારી ધર્મની માનેલી બહેનની ઇજ્જત તે બચાવી લીધી ખરા. ઘણી ખમ્મા મારા વીરા, તને મારી ઉંમર લાગી જાય. અને આજે જો તું સમયસર ના આવ્યો હોત ને તો મારા વીરા આજે આ તારી બહેનની ઇજ્જતનું શું થાત? પણ તે મારી આબરૂને ઇજ્જત બચાવી લીધી અને હું અબળા આવા આઠ આઠ નરાધમોની સામે ક્યાં સુધી ટકી શકોત? અને ત્યારે એ મુસલમાનનો દીકરો ત્રાંગડશાહ એટલું કહે છે કે હે મારી બહેન સાંભળ, ખુદા હાફિઝ અને જય માતાજી. અને બહેન, આજથી તારે ને મારે આ છેલ્લી મુલાકાત છે. અને જ્યારે આ દીકરાએ આટલી વાત કરીને ત્યારે એની બહેન પૂછે છે કે ભાઈ, આવું કેમ બોલે છે અને તને કાંઈ વાગ્યું નથી અને દુશ્મનોના કોઈ ઘા તારા ઉપર અસર પણ કરી ગયા નથી, તો પછી તું ક્યાં જવાનો છે અને આ આપણી છેલ્લી મુલાકાત છે, તું એમ કેમ કહે છે? હે મારા ભાઈ, મારી ઇજ્જત બચાવવા હાટું મેં તારો પોકાર કર્યો હતો એટલા માટે તો તું આવું નથી કહેતો ને? કે ના બહેન, વાત એમ નથી. કે તો મારા વીરા, એમ વાત નથી તો વાત કેમ છે? કે નમાજ પડતા પડતા આવ્યો છું અને મુસલમાનનો દીકરો છું અને નમાજ અધૂરી મૂકી છે એનું મને પાપ લાગ્યું છે, હવે મને જન્નતમાં પનાહ ન મળે. પણ હે બહેન, તારી આબરૂ બચાવી એ મારો પહેલો ધર્મ હતો અને ધર્મની રક્ષા કરવા માટે નમાજ પડતા પડતા ઊભો થઈને આવ્યો છું, પણ હવે મારાથી ન જીવાય. આમ કહીને કેડમાંથી કટાર કાઢી અને પોતાના જ પેટમાં ઘસી નાખી અને ત્યાં જ આંતરડાનો ઢગલો કરી નાખ્યો અને ધડામ કરતો એ મુસલમાનનો દીકરો ત્યાં નીચે પડ્યો. અને ત્યાં તો આટલી ઘટના જોતાની સાથે બહેનના મોઢામાંથી રાડ પડી ગઈ કે અરે મારા વીરા, આ શું કર્યું તે? આમ કહી અને પોતાના ભાઈને ખોળામાં લઈ અને આ બહેન ખૂબ રડે છે અને રડતા રડતા કહે છે કે મારા વીરા, આવું તારે ક્યાં કરવાનું હતું? અરે એકવાર મારી સાથે વાત તો કરવી હતી, તે મને મોકો પણ ના આપ્યો અને આમ આ રીતે તે તારો જીવ આપી દીધો. અને પોતાની સગી તો નહીં પણ ધર્મની માનેલી બહેન માટે એક મુસલમાનનો દીકરો જો એના જીવનું બલિદાન આપી શકતો હોય ને તો હું પણ હિન્દુ ધર્મની રબારીની દીકરી છું, મને પણ જીવ આપતા આવડે છે. અને તે દી એ મુસલમાનના દીકરાની ચિતા ખડકાણીને આખું ગામ જોવા ચડ્યું છે. અને મુસલમાનના દીકરાની ચિતા ખડક્યા પછી ધર્મની માનેલી આ રબારીની દીકરી એ ચિતા ઉપર બેસી જાય છે પલોઠી વાળી. અને પલોઠી વાળ્યા પછી આ રબારીની દીકરી પોતાના ધર્મના માનેલા આ મુસલમાનના દીકરાને ખોળામાં લઈ અને ચિતામાં જીવતી સતી થઈ જાય છે. અને આ રીતે એક રબારીની દીકરી મુસલમાનના દીકરા માટે, પોતાના ધર્મના માનેલા ભાઈ માટે એ પણ ત્યાં સતી થઈ ગઈ. અને આજે પણ મિત્રો, તમે જૂનાગઢની બાજુમાં આવેલા કેશોદ ગામની પાસે રાણીપરાના ડુંગરે જશો ને તો આજે પણ ત્યાં ત્રાંગડશાહની હોડ છે અને બાજુમાં જ રબારીની દીકરીની હોડ છે અને તે બાજુમાં સૂતી છે. અને એ રાણીપરાના ડુંગર ઉપર જ્યારે પણ ત્રાંગડશાહને મલિંદો ચડાવવાનો સમય આવે ને ત્યારે સૌથી પહેલાં ત્યાં રબારી સમાજના એક માણસને બોલાવવામાં આવે છે અને એ રબારી સમાજના દીકરાના હાથે સૌથી પહેલાં એ મલિંદાને લઈ અને સૌથી પહેલાં એ રબારીની દીકરીને ચડાવવામાં આવે છે ને પછી ત્રાંગડશાહને એ મલિંદો ચડે છે. તો મિત્રો, આવા ઇતિહાસ રહેલા છે હિન્દુ અને મુસલમાનોના ભાઈઓ અને બહેનોના. અને મિત્રો, આ તો તમને અને મને અવળા રસ્તે દોરવવામાં આવ્યા છે અંગ્રેજો દ્વારા અને અન્ય માણસો દ્વારા, એટલે ભારત આમ જ તૂટી ગયો છે. બાકી શિવાજી મહારાજની સેનામાં પણ ઘણા બધા મુસલમાનો હતા અને પોતે શૂરવીરતાથી લડ્યા હતા અને શિવાજીની પડખે ઊભા રહેલા હતા. મહારાણા પ્રતાપની સેનામાં પણ ઘણા મુસલમાનો હતા ને મિત્રો, મહારાણા પ્રતાપના તો સેનાપતિ પોતે જ હાકેબ ખાન સુર મુસલમાન હતા અને તેઓ મહારાણા પ્રતાપની સેનાનું નેતૃત્વ કરતા હતા. એમ જ ભારત વર્ષ આટલું શક્તિશાળી નહોતું. ભારતની સાથે હિન્દુ મુસલમાનની એકતા અને એમની શક્તિઓ સાથે હતી, પરંતુ મિત્રો, અમુકના લીધે આ બંનેને જુદા કરી દેવામાં આવ્યા. બાકી હિન્દુ મુસલમાન ભાઈચારો જે દી હતો તે દી અખંડ ભારતનો નજારો કાંઈ અલગ જ હતો. તો મિત્રો, આવા ઇતિહાસ રહેલા છે આપણા ભારતના. આવા જ વીડિયો જોવા માટે મિત્રો, આપણી ચેનલ કેબી સિદ્ધપુરને આજે જ સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.